સંજયસિંહની જમાનત પર આપ નેતા પ્રવીણ રામની પ્રતિક્રિયા. આ જમાનતને પ્રવીણ રામે ભાજપ સામે અરવિંદ કેજરીવાલની જીતની શરૂઆત ગણાવી.
નમસ્કાર મિત્રો, આજનો દિવસ આ દેશ માટે અને આ દેશની લોકશાહી માટે ખૂબ જ મહત્વનો દિવસ છે. આમ તો આજે મંગળવાર એટલે ભગવાન બજરંગબલીનો મહત્વનો દિવસ અને આ બજરંગબલીના મહત્વના દિવસે અધર્મ સામે ધર્મની લડાઈ અને અસત્ય સામે સત્યની લડાઈમાં ધર્મની અને સત્યની જીતની શરૂઆત થઈ ગઈ છે. આ તાનાશાહી અને હિટલરશાહી ભાજપા દ્વારા, ઈડી દ્વારા જે કથિત શરાબ કૌભાંડ દિલ્હીમાં ઊભું કરવામાં આવ્યું અને એમની અંદર આમ આદમી પાર્ટીના કટ્ટર ઈમાનદાર અનેક નેતાઓને ધરપકડ કરી અને મહિનાઓ સુધી, વર્ષો સુધી એમને જેલમાં રાખવાનો જે પ્રયાસ થયો, એમની અંદર આજ રોજ સુપ્રીમ કોર્ટે આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સંજય સિંહજીને જમાનત આપી અને આ દેશમાં લોકશાહી બચાવવા માટેનું એક મહત્વનું જે પગલું ભર્યું છે બદલ હું માનનીય સુપ્રીમ કોર્ટનો પણ આભાર માનું છું. પરંતુ જે આ ઘટના બની છે, ઘટના ઉપરથી ચોક્કસથી એટલું પ્રતીત થાય છે કે ભાજપાના હિટલરશાહી શાસન સામે, ભાજપાના અધર્મ સામે, ભાજપાની તાનાશાહી વિચારધારા સામે આમ આદમી પાર્ટીનો અને અરવિંદ કેજરીવાલજીની કટ્ટર ઈમાનદારી, કટ્ટર દેશભક્તિની જીતની શરૂઆત થઈ ગઈ છે. જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓને ધરપકડ કરવામાં આવી, જેલમાં રાખવામાં આવ્યા, જમાનત ન મળે, ત્યારે ભાજપના લોકો, અમુક અમુક ભાજપના લોકો સોશિયલ મીડિયામાં આવીને એવું કહેતા હતા કે જો આમ આદમી પાર્ટીના નેતા સાચા હોય અને આ કેસ જો ખોટો હોય તો એમને કોર્ટ જમાનત કેમ નથી આપતી? તો એ બધાને કેવું છે કે લો, મળી ગઈ જમાનત, હવે ક્યારે કહેશો કે ભાજપા દ્વારા કરાયેલો આ કેસ ખોટો હતો? ક્યારે બોલશો? જય શ્રી રામ, જય બજરંગબલી. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
Prabal the furniture hub, ભુજમાં સૌપ્રથમ ઇન્ટિરિયર કલેક્શનનો વિશાળ ફર્નિચર શોરૂમ. અમારું ખાસ આકર્ષણ: designer sofa set, imported Turkish sofa, રજવાડી સોફા સેટ અને bed, dining table, decorative items, wallpaper, mattress, garden furniture. New, latest અને લક્ઝરિયસ ફર્નિચર માટે વન સ્ટોપ સોલ્યુશન. આપના પોતાના જ શોરૂમનું સરનામું.